Nadiadમાંથી પસાર થતા દાંડી માર્ગનું હાલ સમારકામ ચાલી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા દાંડી માર્ગને અપાઈ રહેલ નવા ઓપમાં ખામીઓ સામે આવી છે. નવા બનાવેલ દાંડી માર્ગ પર કાંકરીઓ નીકળો તથા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે 2 દિવસ પહેલા જ બનાવેલ આ રોડ પર અકસ્માતની વણઝાર લાગી છે. રસ્તાની ખરાબ દશાને કારણે વાહન ચાલકો આ માર્ગ પર સ્લીપ થતા અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે ગાંધીના દાંડી માર્ગ પર આ બેદરકારી છે, ત્યારે ભ્રષ્ટાચાર તેવા સવાલો શહેરીજનો ઉઠી રહ્યા છે.
ટર્નિંગ પડતો છે. હવે 2 દાડા પહેલા એ રોડ બનેલો અને જે રોડના લીધે આ કપચીઓ ઉભરાયેલો છે બધું, અને ભાઈ બ્રેક કરી અને ટર્નિંગના લીધે આખી બાઇક સ્લીપ મારી ગઈ અને એ ભાઈ બાઇક લઈને પડ્યા, જેમની ડાબી બાજુનો પગનો હાડકું છે લાગે છે ભાગી ગયું છે. આ જે રોડ નવું તાજું રોડ બનાવેલું છે અને કપચીઓનો ઢેર નાખેલો છે અને આ કપચીઓના લીધે બાઇકો સ્લીપ મારી જતી હોય છે.